આઇકોનિક રોડ પર આવેલ ફ્લેમિંગોનું સ્ટેચ્યુ ધરાશાયી થયું. પોરબંદર મહાનગરપાલિકાના આઇકોનિક રોડની નબળી ગુણવત્તા સામે આવી. 1 કરોડ રૂપિયાના ખર્ચે આ આઇકોનિક રોડ તૈયાર થયો. બે પૈકી એક ફ્લેમિંગો સ્ટેચ્યુ રસ્તા પર ધરાશાયી થયો. 15 ઓગસ્ટ 2025ના રોજ ધારાસભ્યના હસ્તે લોકાર્પણ થયું. આઇકોનિક રોડ એ શરૂઆતથી જ વિવાદમાં રહ્યો છે. સંવાદદાતા કિશન જોડાયેલા છે. કિશન, આ આઇકોનિક રોડ પહેલાથી જ વિવાદમાં રહ્યો છે, ફરી વિવાદ?
જી, વાત કરવામાં આવે તો પોરબંદરનો જે એન્ટ્રી સમાન મુખ્ય રસ્તો છે એમજી રોડમાં, ત્યાં 1.25 કરોડના ખર્ચે 3 માસ પૂર્વે આઇકોનિક રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે પોરબંદરના ધારાસભ્યના હસ્તે. પરંતુ જે એન્ટ્રી ગેટમાં રસ્તા ઉપર જે બે ફ્લેમિંગો હતા, બે ફ્લેમિંગો પૈકી એક ફ્લેમિંગો ધરાશાયી થયું છે. આ આઇકોનિક રોડ શરૂઆતથી જ વિવાદોમાં રહ્યો છે, કારણ કે એક ડાબી બાજુ જોઈએ તો આઇકોનિક રોડ જેવું લાગે છે, જમણી બાજુ જોઈએ તો આઇકોનિક રોડ જેવું લાગતું નથી. 1.25 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો, પણ ખરેખર એ પ્રકારનો આઇકોનિક રોડ છે કે કેમ, તેવા અનેક વિવાદોના આક્ષેપો થયા છે. અને આજે આ ફ્લેમિંગોનું જે સ્ટેચ્યુ હતું જે ધરાશય થતા અનેક ચર્ચાઓ અને ભ્રષ્ટાચારના આક્ષેપો પણ લાગી રહ્યા છે.
જી કિશન, જોડાવા બદલ આભાર આપનો.